તમારું નામ અને હોદ્દો.
મારું નામ ગૌતમ દવે છે. ભાવનગર જિલ્લા રિક્ષા ડ્રાઈવર એસોસિએશનનો સંગઠનનો પ્રમુખ છું. આજરોજ અમે લોકો રિક્ષા ચાલકોને પડતી મુશ્કેલી બાબતે અમે લોકો અહીં મેયર સાહેબને રજૂઆત કરવા માટે અહીં આવ્યા હતા. તમામ સાથીગણોની હવે એક જ રજૂઆત છે કે મહાનગરપાલિકા દ્વારા જે રિક્ષા ચાલકો પાસે દંડ વસૂલવામાં આવે છે તે હાલ દંડ ન વસૂલે. સાથોસાથ અમારે કહેવાનું કે તમામ રિક્ષાઓ ભાવનગરની અંદર અંદાજે 2500થી 3000 રિક્ષાઓ તળાવનો જે મધ્ય કેન્દ્ર છે ત્યાં આવતી હોય છે અને ત્યાં અવર જવર મુસાફરો ખૂબ મોટા પ્રમાણમાં કરતા હોય છે. આવા સમયે તળાવની અંદર ખૂબ આ ગીચ વિસ્તારની અંદર જ્યારે રિક્ષાઓ આવતી હોય ત્યારે મુસાફરોને અગવડતા ના પડે અને એ પોતાના સ્થળ સુધી, કેમ કે ઘણા મુસાફરો એવા હોય છે, વૃદ્ધ હોય છે, શરીરથી વધારે મજબૂત માણસો હોય છે, બીમાર માણસો હોય છે, તો એને સ્થળ સુધી પહોંચાડવા માટેની જે સવલત પૂરી પાડે છે, રિક્ષા ચાલકોને કોઈ મુસીબત ના પડે એ માટેની અમારે રજૂઆત કરવા આવ્યા હતા. અને આવડર સોરી
મેયર સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું?
મેયર સાહેબ દ્વારા આનું જેટલું બને તેટલું સોલ્યુશન જલ્દી જલ્દી કાઢશે એવું અમને અત્યારે કહેવામાં આવ્યું છે.
આગળ જતાં કદાચ તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
અમને પ્રશાસન ઉપર વિશ્વાસ છે. તેમજ જેમ ભારતના વડાપ્રધાન જેવું કહે છે કે ભારત દેશને આપણે આત્મનિર્ભર બનાવવો છે, તો અત્યારે તમામ રિક્ષા ચાલકો જે આત્મનિર્ભર બની અને પોતાની રોજીરોટી અને સુખાકારી માટે કામ કરી રહ્યા છે, ત્યારે મને આ પ્રશાસન ઉપર એટલો વિશ્વાસ છે કે આ લોકો અમારી જે માંગણી છે એને સ્વીકારશે અને અમારી માટે સારો એવો નિર્ણય લેશે.
મેયર સાહેબ, રિક્ષા ચાલકો અહીં અરજી કરવા આવ્યા હતા, શું હતી વિગત?
રિક્ષા ચાલકોને ગઈકાલે ગંગાજળિયા તળાવમાં જ્યાં બસો પાર્કિંગ કરવાની છે, પાર્કિંગ થાય છે. અત્યારે આધુનિક બસો કોર્પોરેશન લાવી રહ્યું છે. 40 બસો કેન્દ્ર સરકારે આપણને આપી પણ દીધી છે. ત્યારે ત્યાં કોર્પોરેશન દ્વારા વ્યવસ્થા થઈ રહી હોવાથી અગાઉ રિક્ષાવાળાઓને જાણ કરી હતી કે ભાઈ, અહીંયા હવે પછી રિક્ષા પાર્ક નહીં કરવા વિનંતી, પણ તેઓ જે નથી માન્યા તેઓને રિક્ષાને લોક મારીને દંડ કર્યો છે. તેથી તેઓ લોકો અહીંયા આવ્યા હતા અને અહીંયા પણ મેં એને સમજાવ્યા છે, એવું કહ્યું છે કે તમારે પણ અમને સહકાર આપવો જોઈએ. ભાવનગરનો વિકાસ થઈ રહ્યો છે, મધ્યમ વર્ગના લોકો માટે રાહત થાય એવું આ વ્યવસ્થા એટલે કે બસ આવી રહી છે, ત્યારે તમારે પણ અમને સહકાર દેવો જોઈએ. તમને તમારી રોજીને કે તમારા રોજગારમાં ક્યાંય ફેર પડે એવું અમારે તમારું કોઈ કાર્ય કરવું નથી. તમે અલગ અલગ જગ્યાએ એવી જગ્યાએ પાર્કિંગ કરો કે જ્યાં કોર્પોરેશનને નડે નહીં, આ વાહનોને નડે નહીં અને તમારો ધંધો પણ ચાલે એવું મેં સૂચન કર્યું છે. તેમના પ્રમુખ સાથે પણ વાત કરી છે અને ખુશ થઈને બધા અહીંથી ગયા છે.
કોઈ અલગ જગ્યાએ સ્ટેન્ડ આપવામાં આવ્યું છે ખરું?
જૂના સમયમાં અલગ અલગ જગ્યાએ પાર્કિંગ હતા, પણ અત્યારે મેં એઓને કહ્યું છે કે ભાઈ અત્યારે આપણે નવેસરથી બધું કરીએ, નવેસરથી તમે મને સૂચન કરો, એમાંથી યોગ્ય સ્થળ આપણે પાસ કરીએ, તમને પણ સારું લાગે ને અમને પણ વ્યવસ્થામાં સુગમતા પડે એવી રીતની જગ્યાઓ આપણે પાસ કરીને તમારી અલગ અલગ જગ્યાએ અલગ અલગ રિક્ષાઓ થોડી થોડી ટુકડે ટુકડે ઊભી રહે તેવી વ્યવસ્થા કરીએ એવું મેં એઓને જણાવ્યું છે.